મિત્રો, પેપર કાપ્યા અને કોયલ બેસાડીએ છીએ. આ રીતે કોયલ બેસાડી દેવી અને પીચ છે 1થી 100 અને 1થી 8. ચાર કોયલો રનિંગની. આ 230 વોલ્ટ, સિંગલ ફેઝ 230 વોલ્ટ, 1થી 4, 1થી 100. આ મિત્રો, રનિંગ કોઇલ આવી ચાર, એક, બે, ત્રણ, ચાર. હવે મિત્રો, આ સ્ટાર્ટિંગ કોઇલ બે, હા, એક, બે, ત્રણ ને ચાર. સ્ટાર્ટિંગ કોઇલ બે, રનિંગ સ્ટાર્ટિંગ પછી કનેક્શન તમને બતાવું. આ રીતનું રનિંગ ને સ્ટાર્ટિંગ વચ્ચે પેપર મેકી દેવું. આને બિટવીન પેપર કહેવાય. તો રનિંગ કોઇલનો આપણે વાયરિંગ કરીશું. બહારની રનિંગ કોઇલ કહેવાય. રનિંગ કોઇલ જોઈ લેવાની. જો ચાર કોઇલો, એક, બે, ત્રણ ને ચાર, બરોબર? આ રનિંગ કોઇલની ચાર અને અંદરની એક, બે, ત્રણ, ચાર. આ સ્ટાર્ટિંગ કોઇલ કહેવાય. હવે પહેલાં આપણે રનિંગ કોઇલના કનેક્શન કરીશું. ટોપ લેવું, ટોપ ટુ ટોપ લગાવી દેવાનું, આગળનો શેડો આગળ લગાવી દેવાનો, સાદી ભાષામાં, બરોબર? સ્લીવ લેવાની. હવે બોટમ આવ્યો, બોટમ આવ્યો તો બોટમ લઈ લેવાનું, પાછો ટોપ આવ્યો, ટોપ ટુ ટોપ લઈ લેવાનું. તો બોટમ બોટમ વધ્યા, બરોબર? રનિંગના બે છેડા નીકળ્યા, બરોબર? હવે એ રીતનું સ્ટાર્ટિંગનું કનેક્શન કરી દેવું. એનો ટોપ લેવું, આગળનો આગળ છેડો ટોપ ટુ ટોપ લેવાનો.
બોટમ આવ્યો, બોટમ ટુ બોટમ લગાવી દેવાનું. ટોપ આવ્યો. વધારના છેડા આપણે કાપી દેવું. રનિંગ કોઇલ, આ સ્ટાર્ટિંગ. હવે રનિંગ સ્ટાર્ટિંગ કોમન કરી દેવાનું. અમારા એક છેડો રનિંગનો લેવાનો, એક સ્ટાર્ટિંગનો લેવાનો, બે ભેગા તો એને કોમન કહેવાય. આ કોમન થઈ ગયું. કોમન છેડા ઉપર કાળો આપશે. રનિંગ કોઇલ ઉપર રનિંગ કોઇલનો છેડો કનેક્શન આપણે કનેક્શન આપશું, લાલ આપશું અને સ્ટાર્ટિંગ ઉપર આપશું લીલો કલર. રનિંગ કોઇલ આવી. આ મિત્રો, 230 વોલ્ટમાં રનિંગ, સ્ટાર્ટિંગ અને કોમન, બરાબર? કોમન કહેવાય આને. એટલે આપણે દિશા ફેરવવા માટે પછી હવે સોલ્ડરિંગ કરી દેવું. સોલ્ડરિંગ કરી પછી ટેપિંગ કરીને તમને બતાવીશું. આજે સોલ્ડર મારી દેવું. સોલ્ડર મારવું જરૂરી છે. કાર્બન થાય ને તો કોની કન્ટિન્યુટી બ્રેક થઈ જાય, ઓપન થઈ જાય, એટલે સોલ્ડર મારવું જરૂરી. હજી ઓનિસ પાવ ને એટલે અંદર શું થાય, કાર્બન પકડાવ. જોઈ લઈએ મિત્રો, બધું થઈ ગયું સોલ્ડર. હવે ટેપ મારીશું. આજે ટેપિંગ મારી દેવું.
ચલો જુઓ, આ ટેપિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. 1440 RPM થઈ ગયા છે કોઈ પંખાના, બરોબર. હવે વાનિશ પાઈએ, વાનિશ પછી એને ટેસ્ટ કરીશું. કેપેસિટર બેપેસિટર કઈ રીતે લગાવવું ને એ આગળના વિડીયોમાં તમને બતાવીશ કમ્પ્લીટ, ઓકે. એટલે ઘેર બેઠે તમે પણ કોઈ કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કરી શકો. અને મિત્રો, કોઈ પ્રોબ્લેમ હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, ફોન કરો. વોટ્સઅપ નંબર મારો છે, અંદર નંબર છે, એ જ વોટ્સઅપ નંબર છે. આ ચાર ચાર મોટરો હોય, પણ ફિટિંગ બાકી છે મિત્રો. અને હવે પછી ફિટિંગ કરી અને તમારે એમ્પિયર બેમ્પિયર આરપીએમ હવે તમને બતાવીશ આગલા વિડીયો.